જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 15, ભરત વંશી રાજાઓનું વર્ણન. શ્રી સુખદેવજી બોલ્યા, તે ભરત રાજાના પુત્ર સુમતિ નામે કહેવાયો છે, જેને ઋષભદેવના માર્ગને અનુસરતો જોઈ કેટલાક અનાર્ય પાખંડીઓ પોતાની અતિશય પાપી બુદ્ધિને લીધે કળિયુગમાં અવૈદિક દેવ તરીકે ઠરાવશે. તે સુમતિથી વૃદ્ધસેના નામે સ્ત્રીમાં દેવાજીત નામે પુત્ર થયો. દેવતાજીતને આસુરી નામના સ્ત્રીમાં દેવમુગ્નને નામે પુત્ર થયો. દેવમુગ્ન ધેનુમતીના સ્ત્રીમાં પરમેષ્ટિ નામે પુત્ર થયો અને પરમેષ્ટિને સુરચેલા નામે સ્ત્રીમાં પ્રતિહ નામે પુત્ર થયો. તે પ્રતિહ આત્મવિદ્યાનો ઉપદેશ કરી પોતે શુદ્ધ થયો હતો. તેથી મહાપુરુષનો તેણે સાક્ષાત્કાર કર્યો હતો. એ પ્રતિહથી પણ સુવર્ચેલા સ્ત્રીમાં પ્રતિહર્તા, પ્રસ્તોતા અને ઉદગાતા નામના ત્રણ પુત્રો થયા, જેઓ ત્રણેય યજ્ઞો કરવામાં કુશળ હતા. તેવામાંના પ્રતિહર્તાનો સુતિ નામની સ્ત્રીમાં અજ અને ભૂમા નામના બે પુત્રો થયા. ભૂમાથી ઋષિકુલિયા સ્ત્રીમાં ઉદ્ગીત નામે પુત્ર થયો. ઉદ્ગીતથી દેવકુલિયા સ્ત્રીમાં પ્રસ્તાવ નામે પુત્ર થયો. પ્રસ્તાવથી નિયુષા નામે સ્ત્રીમાં વિભુ નામે પુત્ર થયો. વિભુથી રતિ નામે સ્ત્રીમાં પૃથુસેણ નામે પુત્ર થયો. પૃથુવેણથી આકૃતિ સ્ત્રીમાં નક્ત નામે પુત્ર થયો અને નક્તથી રુત્રી નામે સ્ત્રીમાં ગઈ નામે પુત્ર થયો. એ ગઈ રાજા રાજશ્રીઓમાં શ્રેષ્ઠ હોય તેમની કીર્તિ ઉદાર હતી અને તે જગતનું રક્ષણ કરવાની ઈચ્છાથી સત્વગુણથી સ્વીકારનારા સાક્ષાત ભગવાન વિષ્ણુનો અંશાવતાર હોય આત્મવેતા વગેરેના લક્ષણથી મહાપુરુષની પદવી પામ્યા હતા. વળી તે ગઈ રાજા સર્વધર્મથી પ્રજાઓનું પાલન પોષણ, રંજન લાલન તથા શિક્ષણ કરતા અને યજ્ઞ યાગ કરાવરૂપી ગૃહસ્થ ધર્મનું આચરણ કરી પોતાના ધર્મને બ્રહ્માદિ દેવો કરતાં પણ શ્રેષ્ઠ અને બ્રહ્મ સ્વરૂપ ભગવાન મહાપુરુષ વિશે સર્વ પ્રકારે સમર્પણ કરતા. એ રીતે પરમાર્થ લક્ષણ સ્વધર્મના આચરણ વડે તથા બ્રહ્મવેતા પુરુષોને ચરણ સેવા વડે મેળવવા ભગવાન વિશેના ભક્તિ યોગથી એ રાજાની બુદ્ધિથી વારંવાર સંસ્કારી તથા અત્યંત શુદ્ધ થઈ હતી. તેથી જ દેહાદિ ઉપરનો અહંભાવ જેમાંથી દૂર થયો હતો તેવા પોતાના અંતઃકરણમાં પોતાની મેળે જ પ્રગટ જણાતા પરબ્રહ્મ વિશે તેમને સ્વાનુભવ થયો હતો. છતાં પોતે અભિમાન રહિત થઈને જ પૃથ્વીનું પાલન કરતા હતા.
એવો કયો રાજા છે કે જે પોતાના કર્મો વડે ગઈ રાજાને અનુસરે છે? ભગવાનના અંશરૂપ તે ગય વિના બીજો કયો રાજા યજ્ઞ કરવાના પાનપાત્ર, અત્યંત જ્ઞાની, ધર્મનું રક્ષણ કરનાર, લક્ષ્મી મેળવનાર, સભાપતિ અને સત્પુરુષોનો ઉત્તમ સેવક છે? જેના ઉપર સત્ય આશીર્વાદી આપતી દક્ષની સતી કન્યા શ્રદ્ધા, મૈત્રી, દયા વગેરે નદીઓના જળ વડે પરમ હર્ષથી અભિષેક કર્યો હતો. વળી જે પોતે કામનાઓથી રહિત હતા, છતાં તેમના ગુણોરૂપી વાછરડા જે અઢાર ઝરતું હતું એવી પૃથ્વીરૂપી ગાય જેની પ્રજાઓને મનોરથો પૂર્ણ કર્યા હતા, જેને કોઈ જાતની કામના ન હતી, છતાં વેદો તથા વેદોક્ત કર્મો તેમની કામનાઓ પૂર્ણ કરતા અને યુદ્ધના બાણોથી પૂજાયેલા રાજાઓ તેમને કર આપતા હતા. તેમજ ધર્મપાલન તથા દક્ષિણાઓથી પૂજાયેલા બ્રાહ્મણો પરલોકમાં મળનારા પોતાના ધર્મફળનો છઠ્ઠો ભાગ તેમને આપતા હતા. તેમના યજ્ઞમાં પુષ્કળ સોમરસ વિપાતો, તેથી ઇન્દ્ર મદમસ્ત બનતો અને યજ્ઞાત્મા ભગવાને શ્રદ્ધાથી વિશુદ્ધ અને અચળ ભક્તિથી સમર્પણ કરેલા રસનો સ્વીકાર કરતો. જે ભગવાનની પ્રસન્નતાથી દેવો, પશુ પક્ષીઓ, મનુષ્યો, લતાઓ તથા ઘાસરૂપી જગત છેક બ્રહ્મા સુધી તરત પ્રસન્ન થાય છે, તે સર્વાંતર્યામી ભગવાન પોતે પ્રસન્ન સ્વરૂપ છે. છતાં જે ગઈ રાજાના યજ્ઞમાં પ્રીતિ પામ્યા હતા, હું તૃપ્ત થયો છું એમ પ્રત્યક્ષ પ્રીતિ પ્રગટ કરી હતી, તે ગઈ રાજાની તુલના ક્યાં રાજા કરી શકે તેમ છે? એ ગઈ રાજાની ગયંતી નામની સ્ત્રીમાં સ્ત્રીરથ, સુગતિ તથા અવલોકન નામે પણ પુત્રો થયા હતા. તેમાંના ચિત્રરથથી ઉર્ણા નામની સ્ત્રીમાં સમ્રાટ નામે પુત્ર થયો. સમ્રાટથી ઉત્કલા નામે સ્ત્રીમાં મરીચી નામે પુત્ર થયો હતો. મરીચીથી બિંદુમતી નામે સ્ત્રીમાં બિંદુમાન નામે પુત્ર થયો. બિંદુમાનથી સર્ગા નામની સ્ત્રીમાં મધુ નામે પુત્ર થયો. મધુથી સુમના નામની સ્ત્રીમાં વીરવ્રત નામે પુત્ર થયો. વીરવ્રતથી ભોજા નામે સ્ત્રીમાં મંથુ તથા પ્રમંથુ નામના બે પુત્રો થયા. મંથુથી સત્યા નામે સ્ત્રીમાં ભૌવન નામે પુત્ર થયો. ભૌવનથી દૂષણા નામની સ્ત્રીમાં ત્વષ્ટા નામે પુત્ર થયો. ત્વષ્ટાથી વિરોચન નામે સ્ત્રીમાં વિરજ નામે પુત્ર થયો અને વિરજને વિભૂચી નામની સ્ત્રીમાં સતજીત જેઓમાં મુખ્ય હતો એવા 100 પુત્રો તથા એક કન્યા થયા હતા. તે આ વિરંજનના સંબંધમાં આવા શ્લોક ગવાય છે. જેમ વિષ્ણુ પોતાની કીર્તિ વડે દેવગણને શોભાવે છે, તેમ પ્રિયવ્રત રાજા આ વંશને તે વંશમાં છેલ્લા થયેલા વિરજ રાજાએ પોતાની કીર્તિ વડે શોભ્યો હતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 15 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.